લોકો તેર હજાર વાર લખી હસ્ત પ્રતો ને હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે અર્પણ કરવા માટે આવ્યા હતા યુગલે જણાવ્યું કે છેલ્લા ચાર વર્ષથી દર પૂનમે દર્શન કરવા માટે સાળંગપુર મંદિર ખાતે આવે છે

દર્શને આવીએ છીએ દશક મહિના પહેલાં એક મહિના પૂનમે નહોતા આવ્યા ને તો ત્યારે એવો સંકલ્પ આવ્યો કે આપણે ભગવાનનું નામ ત્યાં પણ લઈ શકીએ એમ ન હોવાનું ત્યાં તો સવારે એક કલાક ઉઠીને અમે મંત્ર લખીએ છીએ એટલે ઓમ નમો હનુમતે ભય ભંજનાએ સુખમ કરું ફટસ્વાહા એ તેર હજાર વાર લખેલો છે અને શ્રી રામ અગિયાર લાખ વખત લખેલું છે અમે એટલે આ જે સંકલ્પ આવ્યો એ પછી આમ તમને કોઈ ફાયદો થયો હા અમારા જીવનમાં જે દુઃખ હતું ને એ દુઃખ નામનું કોઈ નામ નથી રહ્યું એવું મતલબમાં એવું પરિવર્તન આવી ગયું છે એટલે આમ લોકોને શું સંદેશ આપશો તમે લોકોને સંતોષ એ આપી શકીએ સંદેશ આપી શકીએ કે આપણે દર રોજ ન આવી શકીએ તો કાંઈ નહીં દુઃખ દર પૂનમ એકવાર દર્શને અવાય અને અહીંયાની જે પોઝિટિવ એનર્જી જે મળે ને એનાથી આપણને સારા વિચાર આવે ધારા કથિરિયા છે મારું આજે તમે દર્શન કરવા માટે આવ્યા માટે અને શું રીતે અમે અહીંયા ચાર વર્ષથી આવીએ છીએ પૂનમ ભરવા પણ વચ્ચે એકવાર નહોતું હોવાનું તો પછી અમે ઘરે એવો સંકલ્પ કર્યો કે અહીંયા ભલે ન પણ ઘરે અમારા ભગવાનને જે યાદ કરીએ છીએ મારા દાદાને તે ઘરે લખીને પણ યાદ કરી શકે એટલે મેં તેર હજાર વાર મંત્ર જાપ કર્યું છે અને રામનામ અગિયાર લાખ વાર લખેલું છે એટલે આમ કેવો આનંદ થાય છે એમ થાય કે છે કે અમારા દાદા અમારી સાથે જ છે